ડેનિશ પ્રજા, બરાબર, ખાસ કરીને ડેનમાર્કની ડેનિશ પ્રજા, શ્રીરામપુર, યસ, ડચ પ્રજા એ હોલેન્ડના હતા, બરાબર, જેને આપણે વલંદા તરીકે છીએ, હોલેન્ડની પ્રજા હતી, એટલે કે નેધરલેન્ડની હતી. આ ડેનિશ પ્રજા એ ડેનમાર્કની પ્રજા છે કે જેણે પોતાની કોઠી શ્રીરામપુર બંગાળની અંદર સ્થાપી હતી, અહીંયા પોતાનો વ્યાપાર કર્યો. તો પરિસ્થિતિઓ કેવી બની તમે જુઓ, અહીંયા પોર્ટુગીઝ પ્રજા જોવા મળે છે, અહીંયા થોડા ક્ષેત્રોની અંદર ડચ પ્રજા જોવા મળે છે અને અહીંયા હવે ડેનમાર્કની ડેનિશ પ્રજા પણ આપણને જોવા મળે છે. તો તમને એમ થાય કેમ એ દરિયાના ક્ષેત્રોમાં જ એ એ દિશામાં જ આગળ વધે છે? તો કે પોતે સાગર ખેડૂઓ હતા. નંબર બે કે અહીંયા બીજા ભારતના રજવાડાઓ હતા, જેમ કે અહીંયા મરાઠાઓ હતા, અહીંયા મૈસૂર હતો, અહીંયા હૈદરાબાદ, અહીંયા મુઘલ, અહીંયા શીખ કમ્યુનિટી, બરાબર. તો બીજા રજવાડાઓ પણ ભારતમાં હતા. અને જો આ તમામ યુરોપિયન પ્રજાઓને ભારતમાં વ્યાપાર કરવો હોય, પોતાનું આધિપત્ય સ્થાપવું હોય, તો આ રજવાડાઓ સાથે પણ ઝઘડા કરવા પડે. એ ઝઘડા થાય છે પણ ખરા. એટલે કેવી ઘટના બને છે કે અલગ અલગ યુરોપિયન પ્રજાઓ પણ અંદરો અંદર ઝઘડે છે અને એમાંથી સર્વોચ્ચ પરી કોણ બને છે? તો કે અંગ્રેજો. અને આ અંગ્રેજોને ભારતના વિવિધ રજવાડાઓ સાથે પણ ઝઘડાઓ થાય છે અને એ રજવાડાઓમાં પણ અંગ્રેજ સર્વોચ્ચ સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે. અને એટલા માટે ભારતની અંદર પોતાનું શાસન કોણ જમાવી શકે છે? અંગ્રેજો જમાવે છે. અને ભારતને ગુલામ કોણ બનાવે છે? અંગ્રેજો બનાવે છે.